ધારી વન વિભાગની કાર્યવાહી, ગેરકાયદેસર જંગલમાં પ્રવેશ કરનાર ઈસમ ઝડપાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી વન વિભાગે ગેરકાયદેસર રીતે જંગલમાં પ્રવેશ કરીને સિંહ સહિતના વન્યજીવોની પજવણી કરતા એક ઈસમને ઝડપી પાડ્યો છે. નાયબ વન રક્ષક શ્રી વિકાસ યાદવના માર્ગદર્શન હેઠળ અને રેન્જ ફોરેસ્ટર ઓફિસર શ્રીમતી જ્યોતિ વાંઝાના નેતૃત્વમાં સરસિયા રેન્જના વનકર્મીઓ દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. વન વિભાગની ટીમ ફિલ્મી ઢબે પીછો કરીને સાગર વાણાવડિયા, ઉંમર વર્ષ 20 નામના શખ્સને જંગલ વિસ્તારમાંથી ઝડપી લીધો હતો. જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવેશ કરનાર વ્યક્તિ વિરુદ્ધ વન વિભાગે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રકારના કૃત્ય કરનાર ઈસમો સામે કડક પગલાં લેવા માટે વન અધિકારીઓ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.